એકદમ અચાનક વરસાદ આવી ગયો પાછો. તો ગાઈઝ, વરસાદ જોમી ગયો છે બરોબર. આ પાણી પડે જો ખાલી ગાઈઝ, ફૂલ. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. જો મસ્ત મજાની વ્લોગની શરૂઆત કરી દીધી સવાર સવારમાં. અત્યારે ભાઈને જાડીને સોણ વાહેદો એવું કરે છે અને અત્યારે આપણે છે ને થોડું એક બે બ્લાઉઝનું કામકાજ આમ ચાલુ કરવું છે, એટલે અત્યારે કટિંગનું કામ કરીશ, તમને બતાવું છું. આ ચાલુ કર્યું છે, એક બે બ્લાઉઝ કટિંગ કરી નાખે. નાસ્તો સારો દેખાય ગાઈસ, પણ
પૌવા, બટકો, પછી
જો અમારે રોટલો છે વંગારેલો અને સેવ છે, પૌવા છે, બધું મિક્સ કરીને બનાવી દીધું ગાઈસ, પણ આમ સારું લાગે છે. ફાઇનલી ગાઈસ, જો આવી જાય છે આપણો બિયારણ ઉતારવા, ભાઈને બે ઉતારીએ છીએ. કાલની જે કોમ કરી હતું આપણે એ તમને બતાવું. જો વાઇબ્રેશન શું મારે છે આખી અલગ. આપણે આ કાલ છે ત્યાંથી લઈ અને છેક ત્યો સુધી પોસ્ટ પટ્ટીઓ મારી છે અને મોર બોલે છે. જો શો હ હેલિકોપ્ટર એ છેક તો હેલિકોપ્ટર આવે છે, તમને બતાવું. જો મને જોખું જોખું દેખાય છે. આવો કત્તી કત્તી દેખાતું હ, હવે વચ્ચે થોડું થોડું દેખાય. ના, હેલિકોપ્ટર છે, મારમાં કેમેરામાં આવે છે થોડું થોડું, વચ્ચે કચી કચી આવે છે. જો આટલા છે, નજીક આવો કે અવાજ વધી જાય, હું તમને બતાવું. તો ગાઈસ, પેલું જાય આવ્યું, થોડું થોડું દેખાતું હોય તો મને જો અવાજ ઘણો કરે છે, અવાજ ફૂલ નહીં થતો. આ મોટું હવે હેલિકોપ્ટર છે ને યાર, પણ દેખાતું નહીં. અહીં રે ગાઈઝ, ફોકસ નહીં કરતું કેમેરો, બહુ અદ્ધર છે. હા, જો ગાઈસ, ડુંગરના ઉપર એ જાય આય જાય, થોડું જોખું જ પડે છે, ઘણું અદ્ધર છે એટલે મન બાકી એ જાય. છેલ્લા બધા મોર છે જો તમે, આ બાજુ બે છે, પછી આ બાજુ બે ત્રણ છે. જો
The next day.
3 દિવસે પાછું vlog શરૂ કર્યો, વચ્ચે પાછું બંધ કર્યો, એક બે દિન ના બનાવ્યો, એક નવરા નતા હું કરતા હતી તમને બતાવું. અને આજ જો હા અમારું છોકરું આજ તો રવિવાર છે, એક આવી ગયું છે, પેલું બોલે છે, બોલજે. હા, અને આ બધા આપણું જો આ પટ્ટીઓ જે મારી ને ભૂંડો માટે એવું કામકાજ 2 દિવસથી ચાલુ હતું. તો છેક સુધી ફરત મારી દીધી પોચ પટ્ટીઓ. અને અમે આવ્યા છીએ બિયારણ ઉતારવા આપણો તો. અને આજ તો નડે ઓછા આવ્યા છે, આમ તો ખાસા 9 હરિયા જેવા આવતા બે પલોટોનો થઈને, આજ ઓછા છે. જો પલોટ પૈ દીધો આપણો.
વાદળો લીધા લે.
બરોબર, ખાતર પાણી લઈ ગયું ને બધું કામ થઈ ગયું, એટલે વચ્ચે vlog ના બનાવતા. લાવો હરીયો આપણે ચાલુ કરી દઈએ, હેડો.
બિયારણ બરાબર ઉતારતો નહીં. ડિલેટ માર, બરાબર નહીં.
તો ભાઈ જો પ્લોટ ઉતારીને આવી ગયો. અત્યારે આપણે બે છીએ બ્લાઉઝ બનાવવા. જો બ્લાઉઝ સવારે બનાવી ગયા હતા. ફાઇનલી ગાઈસ, જો વરસાદ આવે છે, તમને બતાવો, મોટા મોટા પડે હમ પડે છો. હા, જો ગાઈસ, કેવા સોટા પડે છે ને આપણે મોબાઈલમાં. આનો આમ દાડો છે એકદમ વાતાવરણ. બાકી જો પેલો સામે વરસાદ પડે, અરે મોબાઈલમાં ઠપ ઠપ પડે છે ને ભાઈ, પલળી ગયો છે. આપ જો, એ બંધ થઈ ગયું, સબ બંધ થઈ ગઈ. જો પલાળી નાખી બધું. અને સામે વાતાવરણ જુઓ તમે, વાતાવરણ એકદમ ચોખ્ખું છે અને વરસાદ આવી જાય છે. થોડી વાર આવે છે ને થોડી વાર બંધ. ફાઇનલી જો 3 વાગ્યા છે ને બે બે બ્લાઉઝ બની જાય. આપણે સવારે બેઠા હતા, રાત્રે કટિંગ કરી હતું એટલે અત્યારે બની જાય. અને હું જઉં છું ખેતરમાં. તો ગાઈસ જો અત્યારે આપણે ખેતરમાં હેડ્યા હતા અને જો અત્યારે છે ને વરસાદ ચાલુ થઈ ગયો છે ને એવો પડસ બોલો, એકદમ અચાનક વરસાદ આવી ગયો પાછો. જો આ ઝાડી વર્ગ થઈ જશે. સમ નહીં જવું ચાલે, આપણે બાઇક છો રોડ પર ઊભું કરી, વરસાદ ચાલુ થઈ ગયો. તો ગાઈસ આ બાજુ વાતાવરણ શું કર્યું તમે જો ખાલી. એ ખુદી હોમાં બોખરો છે પણ દેખાતો નહીં, એ બહુ વરસાદ પડે લગભગ સામે તો પડવાનો ચાલુ થઈ ગયો એક મિનિટમાં હો. જો તો ગાઈસ વરસાદ જોમી ગયો છે બરોબર. શું હળગાય છે? હા, અધૂણો આવે છે. તો ગાઈસ વરસાદ બરોબર ચાલુ થઈ ગયો છે. જો આ પાણી પડે જો ખાલી ગાઈસ, ફૂલ એકદમ ફૂલ. અને આ પત્રો ખખડતો હોય અવાજ આવતો હો. વરસાદ કેવો આવ્યો જો, તાલ લેવા જતો તો તાલ પડી મેલી, ફૂલ વરસાદ. હે ગાઈસ જો મારે તો બાઈક એ રોડ ઉપર પડી રહ્યું છે સીધું. મેઘરાજા મહેરબાન થઈ જાય એકદમ. દવા છાંટવા ગયા છે એટલે જ્યાં તા તો તાન કોરું હતું, બાપા આયા પલળી.
તો ગાઈસ, જો વરસાદ બંધ થઈ ગયો છે ને આયા ખેતરમાં પણ તમને બતાવું. જો હે કપા બધા ઊંધા કરી નાખ્યા છે. ઊંધા એટલે પોદો એ હે હવ ઈ કણ કરજે. અને બુંડો માટે તો પેલા ખેતરમાં તો આપણે કમ્પ્લીટ કરી નાખ્યું, પણ અહીંયા બાકી છે. ભાઈ કીધું ના ના કરજે, થઈ જાય ફિટ. ગાઈસ, જો પડી છે ને બધા કપાસનો પોદો ઊંધો કરી નાખ્યો. આમ તો દર વખત આપણે શું કરતા, તાર મારતા ટોમેટીને પછી બોજ દેતા કપા. ઊણ આપણો પ્લાન નહોતો, પણ આ પોદો બધો ઊંધો કરી નાખ્યો હતો. ઊંધો ને આ કપા હે અમુક તો પાડી દીધા ઝાપોટીને વરસાદ આવ્યો ને થોડી વાર એટલે. તો ચાલો આપણે જવું સાર લેવા. જો ભેનાની સાર વાઢવા આવી છીએ આપણે તો. ફાઇનલી ગાઈસ, ઘેર આવી ગયા, પલળીએ ગયા. વરસાદ પાછા ઝાપટો ને ઝાપટો નાખે છે ને વીજળી થાય છે એટલે ભલભલાને બીક લાગે નહીં ભાઈ. હે
આ પેલો છોટું કોક લાગતા.
પણ જયદેવસિંહ. તો ગાઈઝ, એ હાથે vlog અહીંયા સમાપ્ત કરી દઈએ. પસંદ આવે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખો અને થોડો સપોર્ટ કરી નાખો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.